મિત્રો, આપણા ચણામાં પિયતના મારા અનુભવની વાત કરું જો જમીન હળવી, ભારે અને મધ્યમ ભારે હોય એ પ્રમાણે પિયત આપવા પડે. જો હળવી જમીન હોય તો ચણા ત્રણ પાણ પાવી એટલે ઉગી જાય. મીડિયમ અને ભારે હોય બે પાણે પણ ઉગી જાય. પછી હળવી જમીનમાં બારથી પંદર દિવસના અંતરે પ્રથમ પાણ આપવાનું, મીડિયમમાં વીસ દિવસે અને ભારેમાં પચીસ દિવસે પ્રથમ પિયત આપવાનું, એટલે એનું સારું રિઝલ્ટ આવે. પછી બીજું પાણ હળવી જમીનમાં દસથી બાર દિવસે, મધ્યમમાં વીસ દિવસે અને ભારેમાં વીસથી પચીસ દિવસે આપી શકો. પછી એને ફાલ ફૂલ અતિ આવી જાય, ત્રીસ ટકા પોપટા દેખાય ત્યારે ત્રીજું પાણ આપવાનું. કાં સુધી વચ્ચે પાણી નહીં આપવાનું. અને હળવી જમીન હોય તો જરૂર લાગે તો આપી દેવું. અને પસાટે પાણી ભરાતું હોય તો ઝડપી વાળી લેવાનું. હળવી જમીનમાં ઉપરલી સાઈડે લંઘાઈ જતી હોય, પસાટમાં ભરાતું હોય એટલે એમાં નકરો ગ્રોથ જ થાય. એટલે હળવી જમીનમાં તમે પાણ ઝડપી આપી શકો, પણ પસાટે ન ભરાય એની કાળજી રાખવી પડે. અને મધ્યમ અને ભારે જમીનમાં પોપટા આવ્યા પછી વીસ વીસ દિવસના અંતરે પણ આપો એટલે સારો ફાલ લાગી જાય છે. અને હળવી જમીનમાં પસાટે ન ભરાય એટલું પાણી જરૂરિયાત પ્રમાણે આપવાનું, એટલે સારો ફાલ લાગે. અને મિત્રો, જો આ ટપક માથે ચણાનું વાવેતર હોય તો બેસ્ટ, મધ્યમ અને ભારે જમીન માટે તો ઉત્તમ છે. એમાં છોડવાનો ગ્રોથ પણ સારો થાય છે. લીલા છોડવા છે એ ભારે જમીન છે અને સુકાઈ ગયા છે હલકી જમીન છે, એમાં ગ્રોથ થોડોક ઓછો થાય, વધુ પાણીની જરૂર પડે. પણ વીસ એમએમ નળી હોય એટલે ચાર લીટર પાણી કલાકનું પડતું હોય એટલે એમાં સારો વિકાસ થાય. એટલે વીસ એમએમની નળી હોય તો ટપક માથે શેણા કરવા ઉત્તમ ગણાય મધ્યમ અને ભારે જમીન માટે. આપણે વાવતા હોય એ જ રીતે વાવવાનું, બે સા વર્ષે પછી નળી મૂકી દેવાની, એટલે એનું કામ સારું. ટપકમાં થશે જરૂરિયાત પ્રમાણે પછી પિયત આપવાનું, થી ગ્રોથ ન થાય એની ખાસ કાળજી રાખવાની. આ મારે ટપકમાંથી વાવેલા છે, પાણી જ ન કહેવાય તો પણ શેણા થઈ ગયા છે. મિત્રો, આ ટપકની નળી લીકેજ છે, ગ્રોથ થઈ ગયો છે, ફાલ એટલો નથી આવ્યો, ગ્રોથ વધુ છે આમાં. અને પડખે આ છોડવા એકદમ ફાલ, હાવ ઓછું પાણી જોઈએ એકદમ. નિંદામણનો તો કોઈ પ્રશ્ન આવતો હોય, આમાં નિંદામણ જ ન થાય. મિત્રો, ટપક હોય શીણા ટપક ઉપર વાવી શકો. ઘણા મિત્રો શું પાણી હોય એટલે પછી આપણે ઘણું પાણી છે એટલે વાવ ટપકમાં તો રેળ પાતા હોય છે. રેળ પાય એટલે શું પાણી વધી જાય, ભારે જમીનમાં મધ્યમ જમીનમાં પાણી વધી જાય છે અને ગ્રોથ જ કરી જાય છે. પછી વૃદ્ધિ અટકાવવાની દવા છાંટવી પડે એવું બધા ખર્ચા ચડે. આમાં ખાતર પણ ઓછું જ હોય. ટપકમાં તમારે ખાતર નાખવું હોય તમે ઓછું ખાતર લાવો તો કામ કરે. આમાં ગ્રોથ ઓછો થાય, ફાલ વધુ બે. જો મિત્રો, જો પોપટા. એટલે મિત્રો ટપક હોય તમે ટપક માથે શેણા વાવી વાવી શકો. હાવ ઓછા પાણી થાય. આ એંસી દિવસના શેણા થયા છે, ત્રણ નંબર શેણા છે. મારે થોડીક પાણીની ખેંચ આવી છે. આપણે ટપક માથે બહુ શેણા સારા થાય. જો મિત્રો, અને જમીન હાવ પોસી રહે આમાં, હાવ હાવ પોસી, હાવ પોસી એકદમ હાવ પોસો રહે. ટીપા પડતા હોય એમાં પા આમાં તો અહીંયા કોરું જ હોય, અહીંયા તો આપણે ભેજ આવતો જ ન હોય, અતિશય નહીં પાવાના. હાવ પા પા પોસો જ પીડ્યો રહે.
જો મિત્રો, આ દાણાની ક્વોલિટી ટપક તે દાણાની ક્વોલિટી એકદમ એક સરખી એમ થાય છે. આ હાવ કકડિયા અત્યારે થઈ ગયેલા છે. જો, આવી ક્વોલિટી થાય. આમાં કોઈ રાસાયણિક ખાતરનો તો ઉપયોગ કર્યો જ નથી. કોઈ ફાલ ફૂલ અને ક્વોલિટી સારી છે, એ ટપકના હિસાબે છે. મિત્રો, જો તમારે ટપકની ખરીદી કરવી હોય તો વીસ વીસ એમની નળીવાળી લેવાની, સારી કંપનીની. ત્રણનું ફિલ્ટર આવે ને એવું લેવું, અઢીના ફિલ્ટરવાળું નહીં લેવાનું, ત્રણનું ફિલ્ટર લેવાનું. અને હવા ફૂટે હોલવાળી નળી લેવાની, એટલે એ આપણે બધા પાકમાં ઉપયોગ કરી શકાય. અને મારે આમાં પાણીનું બહુ ઓછું હતું. દરરોજ વાવ્યા ત્યારે કલાકનું દરરોજનું વીસ વીસ મિનિટ મોટર હાલતી વાવ્યા ત્યારે. અત્યારે આ પાકી ગયા છે ત્યારે આ દસ મિનિટ હાલે છે રોજની. હું ચારે દિવસે એમાં ટીપા પાડતો. પિસ્તાળીસ મિનિટ મોટર હમણાં હાલતી, પિસ્તાળીસ પચાસ મિનિટ, તોય આ ચણા આવા થયા. પાણીની ખેંચ આવી છે, થઈ ગયા છે. એટલે મિત્રો, અતિશય પાણી પાવું નહીં શેણાને. અતિશય શેણા પાશો એટલે એકદમ ગ્રોથ વધશે અને ઉતારો ઘટશે. કારણ કે નકરું ઝાડવું ઘણા મિત્રોની વાડીએ ગયો છું, જોયું રેળ પાતા હોય, ઢીસણ સાંડી ગયા છે, પણ એક પોપટો હજી નથી થયેલો, એક પોપટો નહીં, નકર હજે ફાલ આવ્યો હશે. હવે એ કેદી એને પોપટા આવે. એ અત્યારે પાસઠ દિવસના શેણા થઈ ગયા ને એકેય પોપટા નહીં, પાયા જ રાખ્યું છે અમુક મિત્રોએ. શેણા હું જામતા જાય એટલે એમ થાય કે શેણા ભારે ઊભા છે, ભારે ઊભા છે. એટલે મિત્રો, અતિશય પાવું નહીં. જે મિત્રોને પાણી ઓછું હોય એ મિત્રોએ તો દેશી શેણા વાવવા જરૂરી, મારા અનુભવ પ્રમાણે. એ થોડુંક ઓછું પાણી હોય તોય થઈ જાય છે. અને આગલા વર્ષે મારે આમાં હતા, એનો ગ્રોથ સારો હતો, ફૂટ આગની કરતાં વધુ હતી. એટલે જે મિત્રો ઓછું પાણી હોય દેશી શેણા વાવો એટલે થઈ જ જાય.
જે મિત્રોને હાવ નબળી હોય, કાંકરિયાટવાળી જમીન હોય, એમાં મિત્રો ટપક નહીં કામ કરે. એનું કારણ છે કે પાણી નીતરી જાય છે, ઊંડું જ ઉતરી જાય છે. હાવ હળવી જમીન હોય, માપસર જમીન હોય તો મીડિયમ જમીન અને ભારે જમીનવાળા માટે તો ઉત્તમ છે. ને તો હું તો કહું છું ગમે એ પાક ટપક માથે કરે એટલે બેસ્ટ થાય અને એને ટપક ખરેખર વસાવી જોઈએ. મિત્રો, ટપક હોય એટલે આપણે વેનસુરીથી રાસાયણિક ખાતરો ચડાવીએ કે ઓછું હાવ પ્રમાણ જોવે આ વેનસુરી દ્વારા, અને ટોટલ એમાં પણ બચત થઈ શકે. જીવામૃત છે, ગૌકૃપામૃત, બેક્ટેરિયા, બધી વસ્તુ તમે એમાં ચડાવી શકો. ખાસ એક ગાળવું જરૂરી સારું છે, એટલે પાકના થળિયે જઈને જ ટીપા પડતા હોય એટલે એનું રિઝલ્ટ ઉત્તમ આવે. એટલે મિત્રો, ટપક વસાવી જરૂરી અને ત્રણના ફિલ્ટરવાળી ટપક લેવાની. અને જો મિત્રો ટપક ન હોય, ફિલ્ટર ન હોય, નકરી ટપક હોય તોય આપણે આવી નળી હોય, મેન લાઈન જતી હોય, અથવા તો એમાં પંપની આપણે નળીથી ભરીને પંપમાંથી ચડાવી દેવી આવી મેન લાઈનમાં. આ ફિલ્ટર પછી ફિલ્ટર પછી અહીંયા ગમે એ નળીમાં અહીંયા હોલ પાડીને આમાં આપણે ગમે બોરિયું લગાડીને પંપની નળીથી જે આપણે ખાતર છે આપી શકાય. વેનસુરી ન હોય તો પણ હાલે. એટલે ટપકનો ઉપયોગ અવશ્ય કરજો મિત્રો, સારામાં સારું છે.